માંડવી પોલીસે મેરાઉ અને શિરવા ગામે અપહરણ અને મારઝૂડના કેસમાં આરોપીઓને સાથે રાખી રીકન્સ્ટ્રક્શન કર્યું. માંડવી તાલુકાના મેરાઉ ગામના અલીમામદ નામના એક મુસ્લિમ યુવકને ઢોર માર મારીને રસ્તા પર ફેંકી દેવામાં આવ્યો હતો. આરોપીઓ પોલીસથી નાસ્તા ફરતા હતા અને કોર્ટ મારફતે જામીન મેળવવાની તજવીજમાં હતા. કોર્ટે જામીન ન આપતા પોલીસે અટક કરી હતી. આ ઘટનામાં માંડવી પોલીસે આરોપીઓ કાદરછા લતીફછા સૈયદ, હકીમછા કાદરછા સૈયદ, અકબરછા અબ્દુલછા ઉર્ફે ધાવલછા સૈયદ, જૈનુલશાહ કાશમશા સૈયદ અને અલિયશગર ઇબ્રાહીમશાહ સૈયદ તમામ વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી કરી હતી. આરોપીઓએ અલીમામદને એ હદે માર માર્યો છે કે તેની કિડની પર મારની અસર થઈ છે. માંડવી પોલીસે આરોપીઓને ગુનાહના સ્થળે લઈ રૂબરૂ માંગ પંચ સાથે રાખી સમગ્ર ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું હતું.